અમરોલી ક્રોસ રોડ ખાતે આવેલ હરિઓમ સોસાયટી ખાતે હરિહર મહાદેવના આઠમી સાલગીરી નિમિત્તે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોએ ઉપસ્થિત રહી મહાપ્રસાદનો લાભ લઈ ભગવાનના ગુણગાન ગાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, G twenty four news channel team ખાસ કરીને અમરોલીના ક્રોસ રોડ પરના હરિઓમ સોસાયટીની અંદર છે. અત્યારે અહીંયા હરિહર મહાદેવના સાનિધ્યની અંદર પાંચ હજારથી પણ વધુ ભક્તજનો અહીંયા મહાપ્રસાદ અત્યારે લઈ રહ્યા છે. ખૂબ જ ખુશીનો માહોલ છે. આવો આપણે મળીએ અહીંયા જે ભોજન બનાવ્યું છે તે મહારાજને. જી નમસ્કાર, આપનું નામ?
હું રાજેશ રાજેશભાઈ જોશી, અમરેલીનો રહેવાસી છું.
હા રાજેશભાઈ, અચ્છા, કેવું લાગી રહ્યું છે અત્યારે?
હું અતિ ભવ્ય આનંદ થઈ રહ્યો છે. પબ્લિક પણ તમે જોઈ શકો છો કે કેટલો આજે નવમો આઠમો મહોત્સવ સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો છે, તો હું હર્ષની લાગણી અનુભવું છું.
આઠમો ચાલી રહ્યો છે. હા હમ
અહીંના જે આગેવાનો છે, કિરીટભાઈ રાણા, સોસાયટીના સભ્યો અને આજુબાજુના સોસાયટીના દરેક માણસો સાથ સહકારથી આજે આઠમો આજે આજે સમારંભ થઈ રહ્યો છે ને લાખોની હજારોની સંખ્યામાં પબ્લિક આવી રહી છે.
અચ્છા મહારાજ, આ જમવાનું જે બનાવવામાં આવ્યું છે તમારા સાનિધ્યમાં બન્યું છે?
હા હા, મારી દેખરેખ હેઠળ અને મેં જાતે જ આ ભોજનની તૈયારી કરેલી છે.
શું બનાવ્યું છે?
આજે દાળ, ભાત, શાક, લાપસી, પૂરી અને ખમણનું ભોજન બનાવેલું છે.
કેટલા વ્યક્તિ અત્યારે જમશે?
આશરે પાંચથી સાડા પાંચ છ હજાર માણસનું પબ્લિકનું આજે ભોજન બનાવેલું છે.
મિત્રો, મેં તમને પહેલા જ કહ્યું, અમરોલીના ક્રોસ રોડ પરના હરિઓમ સોસાયટીના હરિહર મહાદેવનો આજે ગઈકાલે જે હતું ખાસ કરીને મહાશિવરાત્રિ, આજે આઠમો આ પ્રતિષ્ઠા મહોત્સવ ત્યાં ચાલી રહ્યો છે, જેની અંદર દૂર દૂરથી પણ લોકો ભક્તો પ્રસાદ લેવા માટે પધાર્યા છે. આવો આપણે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી શ્રી કિરીટભાઈ રાણાને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
જાણ્યું છે કિરીટભાઈ, તમારા ઓથા હેઠળ જ અત્યારે આ જમણવાર ચાલી રહ્યો છે અને આઠમો આ પ્રતિષ્ઠા મહોત્સવ છે.
હા, અમારા હરિહર મહાદેવની અંદર ત્યાં આઠ વર્ષથી એક ધારો અમે શિવરાત્રિનો મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ અને છેલ્લા આઠ વર્ષથી અમે પાંચ હજાર માણસોનો પ્રસાદ બનાવી અમને લોકોને પ્રસાદ ખવડાવીએ છીએ.
કેટલા વાગ્યાથી ભોજન સમારંભ શરૂ થયો હતો?
સાત સાડા સાતથી ભોજન સમારોહ ચાલુ, જ્યાં લગીને એન્ડ આવે ત્યાં સુધી ચાલુ રહેશે.
એટલે લગભગ રાત્રિના અગિયાર બાર વાગશે, શું લાગે છે?
દસ વાગે પતી જાય છે.
હવે તો કોરોના ગયો છે, આપના ચહેરા પર પણ ખૂબ જ ખુશી છે, કેવું લાગી રહ્યું છે?
કોરોના તો અમે પહેલેથી કોરોનાને અમે તો માનતા જ નથી અને કોરોના જે કોરોના ભગવાન અમારા જે શિવરાત્રિ શિવરાત્રિના હિસાબે શંકર ભગવાનની મહેરબાની છે, ભોલેનાથની, અને કોરોનાની અંદર કોઈને નુકસાન એટલું થયું નથી અમારા વિસ્તારની અંદર. અને આજે અત્યારે ખુશીનો માહોલ છે, તમે બી જોઈ રહ્યા છો પબ્લિકની અંદર કે આટલું પબ્લિક અમારા દર વર્ષની અંદર દર વર્ષે આટલું પબ્લિક અમારો પ્રસાદ મહાપ્રસાદ લેવા આવે છે.
દર વર્ષે આવું જ આયોજન હોય છે શિવરાત્રીના બીજા દિવસે.
દર વર્ષે આવું જ આયોજન હોય છે શિવરાત્રિના બીજા દિવસે, અને અમારી એક સાલગીરી આવે છે પંદરમી ઓગસ્ટના દિવસે, તેના દિવસે અમારો ભંડારો ચાલે છે.
મિત્રો, નાના બાળકોથી લઈને ભક્તજનો આપ જોઈ રહ્યા છો કે તેઓ પણ અત્યારે અહીંયા પ્રસાદ લેવા માટે મહાપ્રસાદનું આયોજન કર્યું છે, તેમાં લાઇનમાં ઊભા છે. અહીંયા બહેનોથી લઈને ભાઈઓ પણ અત્યારે પ્રસાદ માટે ઉપસ્થિત થયા છે. આવો આપણે મળીએ જે બહેનો ઉપસ્થિત થયા છે તેમને. જી, આપનું નામ, શું કહેવા માંગો છો આપ?
જ્યોતિબેન પટેલ. હરિહર મહાદેવનો ભંડારો આવી જ રીતે આઠ વર્ષોથી સતત ભક્તોની સેવામાં થાય છે. ભક્તો ખૂબ સારી રીતે પ્રસાદી લે છે અને બધો જ લાભ લે. શિવરાત્રિના બીજે દિવસે મોટો ભંડારો કરવામાં આવે છે, જેનો લાભ આજુબાજુની બધી સોસાયટીના સાથ બી સહકારી પણ એટલો આપે છે અને પ્રસાદી પણ લેવા આવે છે.
હરિહર મહાદેવના મંદિરની અંદર બમ બમ ભોલેના નાદો સાથે ઘંટરાવ પણ અત્યારે ચાલી રહ્યો છે. અનેકો જનો અહીંયા ઉપસ્થિત છે. આવો આપણે મળીએ બીજા એક ભક્તબેન છે આપણે તેમને. જી, આપનું નામ?
તરુલતાબેન છે.
હા, ચારુલતાબેન, શું કેવું છે આપનું?
બસ, મહાદેવનું મંદિર, હરિહર મહાદેવનું મંદિર આઠ વર્ષથી સ્થાપના થઈ છે. દર વર્ષે ખૂબ સરસ આયોજન કરીને અહીંયા મહાપ્રસાદી આપવામાં આવે છે ને પબ્લિક હરખભેર અહીંયા આવીને જમીને આવે.
તમે ક્યાં રહ્યો છો અમરોલીમાં?
અહીંયા હરિઓમમાં જ રહીએ છે.
હરિઓમ સોસાયટીમાં જ રહે છે ને આખું આ તમારા જે દેખરેખ હેઠળ આખું ચાલી રહ્યું છે.
હા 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 પ્રમુખ મંત્રી, આયોજન પણ ખૂબ સરસ ને કોઈ પણ ભૂખું ના જાય એટલી સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે અહીંયા. હા.
જે, આપનું નામ?
હિતેશભાઈ.
હિતેશભાઈ, શું કહેવું છે? સ્વયંસેવકો આપની નીચે જ અત્યારે કામ કરી રહ્યા છે,
ઘણા અમે આઠ વર્ષથી સતત આ રીતે સેવા આપીએ છીએ અને શ્રદ્ધાળુ પણ પૂરા દિલથી આ શિવરાત્રિના પાવન વર્ષ પાવન દિવસે એના બે દિવસે ભંડારો જે કરવામાં આવે છે, આપ અત્યારે પણ જોઈ રહ્યા છો કે શ્રદ્ધાળુ હજારોની સંખ્યામાં અત્યારે ઉપસ્થિત છે. એક હર હર મહાદેવના એક આશીર્વાદ છે.
કેટલા સ્વયંસેવકોની ટીમ અત્યારે કામ કરી રહી છે?
દોઢસોથી બસો જણની સ્વયંસેવકોની અત્યારે ટીમ અત્યારે હાલમાં ભંડારામાં કામ કરી રહી છે.
મિત્રો, આ હતા હરિહર મહાદેવ સોસાયટી એટલે કે હરિઓમ સોસાયટીના સાનિધ્યની અંદર જે અત્યારે ભવ્ય ભંડારાનું મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ ખુશીનો માહોલ છે. નાનેરાથી લઈને મોટેરા સુધીનો અહીંયા લોકો મહાપ્રસાદનું આયોજન કર્યું છે, તેનો લાભ રહ્યા છે અને પુણ્યનું ભાથું પણ બાંધી રહ્યા છે. જે ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, કોસાડ રોડ, સુરત.